પોલીસને મોટી સફળતા મળી છે. એક કરોડનો દારૂ પકડાયો છે. માવલ પોલીસે ચાર દિવસમાં બે દારૂના જથ્થા ઝડપી લીધા છે. amirgarh checkpost પાસેથી એક કરોડથી પણ વધુનો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂ પ્રવેશે તે પહેલા માવલ પોલીસે કાર્યવાહી કરી ચાર દિવસમાં કુલ એક હજાર પાંચસો ત્રેસઠ પેટીઓ દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. ગુજરાતની અંદર સૌથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવતો હતો, તે દરમિયાન અમીરગઢ પોલીસને આ સમય સૂચકતાના આધારે એક મોટી સફળતા હાથ મળી છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે સૌથી મોટી સફળતા અમીરગઢ પોલીસને મળી છે. ગુજરાતની અંદર દારૂ પ્રવેશતો હોવાની માહિતી મળતા ટ્રકને ઝડપી પાડ્યો છે અને ટ્રક ચાલક અને ટ્રક ડ્રાઈવર જે આ દારૂનો જથ્થો લઈ જતો હતો, પેટીઓ લઈ જતો હતો, તે તમામે તમામ એક કરોડથી ઉપરનો વધુનો જથ્થો દારૂનો ગુજરાતની અંદર લઈ જવામાં આવે તે પહેલાં બોર્ડર ઉપર જ તેને પકડી પાડવામાં આવ્યો છે.